માંસાહારથી અધ્યાત્મની બુદ્ધિ ઉત્પન્ન ન થાય. ભગવાને તો કહેલું કે કોઈ જીવને મારે મારવો નથી એવી બુદ્ધિ રાખીને ફરજે. જગત તો બહુ વિશાળ છે. દાદા ભગવાન. જ્ઞાની પુરુષ દાદા ભગવાને આહાર સંબંધી સરસ ફોડ પાડ્યા છે. એક સત્સંગી દાદાજીને પ્રશ્ન કરે છે, અજાણપણે અઘટિત એટલે કે અયોગ્ય ખોરાક લીધો હોય તો પછી એની કંઈ અસર પડે? દાદાજી કહે છે, બધાનું અજાણપણે જ થઈ રહ્યું છે તોય એની અસર થાય. જેમ અજાણપણે આપણો હાથ દેવતામાં એટલે કે અગ્નિમાં પડે તો નાના છોકરાઓનો હવ બળી જાય, એવું આ બધું જગત અજાણપણે કે જાણપણે બધાને સરખું ફળ આપે છે. ફક્ત ભોગવવાની રીત જુદી છે. અજાણવાળાને અજાણ રીતે ભોગવાઈ જાય અને જાણવાળો જાણી જોઈને ભોગવે, એટલો જ ફેર છે. દાદા કહે છે, બધું આ ખોરાકની અસર છે. આ ખોરાક ખાય છે તે પેટની મય એની બ્રાન્ડી એટલે કે આલ્કોહોલ દારૂ થઈ જાય છે અને તેનાથી આખો દહાડો બેભાનપણે તન્મયાકાર રહે છે. આ સાત્વિક ખોરાકની પણ બ્રાન્ડી થાય પણ ઓછી થાય. આ પણ પેલી બોટલની બ્રાન્ડી પીવે છે ત્યારે ભાન જ ન આવે તેના જેવું છે. સાત્વિક એટલે ખૂબ હલકો આહાર. આ માંસાહારની આધ્યાત્મિક વિચારો પર અસર પડે છે. તે સ્થૂળ ખોરાક છે એટલે અધ્યાત્મની બુદ્ધિ ઉત્પન્ન ના થાય. અધ્યાત્મમાં જવું હોય તો લાઇટ ફૂડ એટલે કે હલકો ખોરાક જોઈશે કે જેનાથી મદ એટલે કે કેફ ચઢે નહીં ને જાગૃતિ વધે. પણ પેલા ફોરેનના એટલે કે પરદેશના વૈજ્ઞાનિકો આપણી વાત ના સમજે. તેઓ કહે, ઓહો, આ તો બહુ વિચારવા જેવી વાત છે, પણ અમારા માન્યામાં નથી આવતી. તે મેં કહ્યું, હજુ ઘણો સમય લાગશે, તમે માંસાહારી છો એટલે વાર લાગશે. પ્યોર શાકાહારીની જરૂર છે. તેમને આવરણ પાતળું હોય છે એટલે એ જ્ઞાનને સમજી શકે, બધું આરપાર જોઈ શકે અને માંસાહારીને જાડું આવરણ હોય. એક જિજ્ઞાસુ પૂછે છે કે દાદા, મુસ્લિમ ધર્મમાં દારૂ નથી પીતા ને માંસ કેમ ખાય છે?
દાદાશ્રી કહે છે, હા, દારૂ બાબતમાં લખ્યું છે કે દારૂને તો અડાય પણ નહીં. ઇસ્લામમાં તો એટલે સુધી કહ્યું છે કે જો દારૂનું એક ટીપું પણ ચામડી પર પડી જાય તો તેટલો ભાગ કાપી નાખજો. પણ માંસાહાર બાબતમાં તો એવું છે ને કે તેઓ પુનર્જન્મને માનતા નથી. એકલા ઇન્ડિયનો સમજે છે જે જીવો ત્રાસ પામે તેને ખવાય નહીં, ને જે જીવ ત્રાસ નથી પામતા તેને ખવાય. દાખલા તરીકે ઘઉં, બાજરી, જુવાર વગેરે. જેને માંસ ખાવું જ હોય તો અમે કહીએ છીએ કે જાતે કાપીને ખાજે. અમેરિકામાં એક છોકરો દાદાને પૂછે છે કે મીટ એટલે કે માંસ કેમ ન ખવાય? દાદાશ્રી સમજાવે છે, માંસ ખાય તેને આવરણ આવે, માંસાહાર ખાનારને જ્ઞાન ન થાય. આપણામાં તો ખાવાની કેટલા બધા પ્રકારની ચીજો છે ને આપણે ઇન્ડિયનો છીએ ને આપણા આર્ય સંસ્કાર છે તેથી ખવાય નહીં. ફોરેનવાળા તો બાબા છે, અધ્યાત્મમાં અંડર ડેવલપ્ડ છે ને આપણે ડેવલપમેન્ટવાળા અને પુનર્જન્મને સમજીએ છીએ. મરઘી ને બકરાના છોકરા ખાવા તે તો રીત છે, એ ન ખાવું. ખાધું હોય તો પસ્તાવો કરી નાખવું, તેના રસ્તાઓ હોય છે, ફરી ન ખાવું. અમેરિકનો મરઘીને દુઃખ આપીને ખાય છે તે સુખી થાય ખરા? પણ મારીને મરઘી થવું પડશે. Action and reaction. કસાઈ તો આપણે ખાઈએ છીએ તેથી મારે છે. આપણે જો ખાતા ન હોય તો કોઈ મારે નહીં. આપણે આપણો ભાગ ન પડાવો. જેના મા બાપ માંસ ખાતા હોય તેની ગળથુથીમાં છે તે માંસ ખાઈ શકે, બાકી જેના મા બાપ પ્યોર શાકાહારી છે તેનાથી ન ખવાય. અમેરિકનો તો ખાય, આપણાથી ન ખવાય. પુનર્જન્મ આપણે સમજીએ છીએ કે મારા કર્મનું ફળ આવ્યું. આ તો બુદ્ધિથી સમજાય એવું છે. આપણા ઋષિમુનિઓ માંસ ખાતા ન હતા. ઇન્ડિયન માણસો માંસ ખાય તો તેનું ડેવલપમેન્ટ નીચે જાય. જાનવરનું લોહી જોઈને જેને ઉલટી થાય છે તો તેનાથી માંસાહાર ખવાય નહીં. તે છોકરો પૂછે છે, દાદા, અમે જાતે તો કોઈ પ્રાણીને મારતા નથી ને? દાદાજી કહે છે કે કોઈએ બકરી, ગાય કે અન્ય પશુ પક્ષી માર્યું હોય તો પણ આપણાથી ન ખવાય. માંસાહાર ખાવાથી પાશવતા આવે, આપણું હાર્ટ એક્સેપ્ટ ન કરે. આપણા આર્ય સંસ્કાર છે, એથી જિંદગી જીવવાની મજા આવે. અહીં છોકરાઓને મીટ બહુ ભાવે છે તેનું કારણ શું? દાદાશ્રી કહે છે, છોકરો આધાર જાણતો નથી કે શા આધારે ભાવે છે ને શા આધારે ભાવતું નથી. આ તો બીજા લોકો ખાય છે તેથી એ ખાય છે, બાકી મીટ ખવાય નહીં. તારું હાર્ટ મજબૂત હોય તો કાપીને ખા. માંસ ખાવાની શક્તિ એટલે કે પાપના માઠા ફળ સહન કરવાની જોઈએ. આ તો છોકરાને અવળા સંસ્કાર ભેગા થયા. આ તો લોકોએ એક નિયમ સ્વીકાર્યો કે કોઈના છોકરા કાપીને ખાવા નહીં. આ તો નિયમ ન હોય તો બધા એકબીજાના છોકરાએ ખાઈ જાય.
એ તો એમ જ માને કે ખવાય. મીટ ખાવામાં તો જાનવર જેવું હૃદય જોઈએ. જેનું હૃદય ગભરાય કાપતા જોઈને તેને માંસ ખાય તો હાર્ટ ફેલ થઈ જાય. જે ક્રૂર થઈ ગયો હોય તેને ખાવાની છૂટ. મિત્ર માંસ ખાતો હોય તો તેને જોઈને ખાવું નહીં. આ તો સબ સબકી સંભાળો આ કાળમાં. અમેરિકામાં દાદાને એક છોકરી પૂછે છે, અહીં લોકો હેમબર્ગર બહુ ખાય છે. દાદાશ્રી કહે છે, આપણે માંસ ન ખાઈએ તો આપણને કોઈ ખાય નહીં. કહેવાય છે ને કે કોઈ માણસ બકરી ખાય, પછી બીજી અવતારે તે બકરી માણસ થાય અને પેલા માણસને બકરીનો અવતાર આવે, એટલે એને પેલો ખાય, એમ વેરનું ચક્ર ચાલ્યા કરે. જે જીવમાં લોહી નીકળે, પરું નીકળે તેને ન ખવાય. જે જાતે કાપીને ખાઈ શકતો હોય તેનાથી ખવાય. દૂધી આપણે સમારી શકીએ તેથી ખવાય. માંસ ન ખાઈએ તો પણ જીવી શકાય છે. બીજી બધી બહુ જ વસ્તુઓ ખાવાની પડી છે. સત્સંગી પ્રશ્ન કરે છે, ઇન્ડિયામાં ગાયોની પૂજા થાય છે ને એ ફોરેનમાં ગાયનું માંસ ખવાય છે. દાદાશ્રી કહે છે, લોકોને ભાન જ નથી. દૂધ પીવું હોય તો કહે ગાયનું લો, જો ગાયનું દૂધ પીવું હોય તો મારીશ નહીં. આ લોકોને કોઈ નિયમ જ નથી, દેખાદેખીથી ચાલે છે. ગાયને પવિત્ર એટલા માટે કહી છે કે તેનું દૂધ, ઘી, છાણ, મૂત્ર, ચામડું બધું સરસ છે, તેથી પવિત્ર કહે છે. આ તો ભેંસનું દૂધ પીને લોકો જડ થઈ ગયા છે. ગાયનું દૂધ પીએ તો મન સારું થાય. તેથી ગાયોને ખાવાનું આપો, પૂછશો નહીં તો ચાલશે. એના મૂત્ર, છાણ એ દવાને લાયક છે. બકરી ગાય ભૂખી હોય તો એ માંસાહાર ન ખાય. કબૂતરને ગાય બકરી માંસ ખાતા નથી. દાદાશ્રી જ્યોર્જ બર્નાર્ડ શોની વાત કરે છે. કોઈએ બર્નાર્ડ શોને કહ્યું કે તમે માંસાહાર કેમ નથી કરતા? તો તેમણે કહ્યું કે મારું પેટ કબ્રસ્તાન નથી કે હું મરેલા જાનવરો, મરઘી, બકરી વગેરે દાટું. I want to be civilized. આ તો વાઇલ્ડ માણસનું કામ છે. હું સિવિલાઇઝ્ડ થવા માગું છું. દાદાશ્રી કહે છે, આ માંસાહાર એ વિચાર્યા વગરનું છે બધું. નરી પાશવતા છે બધી, અવિચારુ દશા છે બધી. અને આપણે તો વિચારશીલ છીએ. એક જ દહાડો માંસાહાર ખાવાથી તો માણસનું મગજ ખલાસ થઈ જાય, પશુ જેવા થઈ જાય. એટલે મગજ સારું રાખવું હોય તો ઈંડા ખાવા સુધીનું બંધ કરી દેવું જોઈએ.